આ બધો માલ નીચે જો ઢોળાઈ ગયો છે. હજી અહીંયા કઈ ગેરંટી નથી. આ બધો માલ જો અહીંયાથી ને નીચે પડતા પડતા બધા બચ્યા છે. આ જેટલો માલ અહીંયા ભર્યો તો એ પેલા છત આખે આખી તૂટી ગઈ છે અને આ એનો હાંધો હતો અહીંયા તૂટી ગયો છે. જો આખે આખો ભર્યા એ પેલા. એના માણસો જો વાં કામ કરે છે. આ સફેદ ટી શર્ટ વાળો ભાઈ જે છે એનો હરતા કરતા લાગે, એ ભાગે છે આગો. હે.
જાય બૂમ લઈ લો.